ભગા શેઠના જીવનના ઘણા બધા એવા પ્રસંગો જેને આપણે સાંભળ્યા અને એમણે જે જે કાંઈ કર્યું, આટલો મોટો વ્યવહાર કરતાં કરતાં ભગવાનની સેવા કરી અથવા તો ભગવાનનું ભજન કર્યું, એ આપણે ખરેખર નજર નાખીએ તો જીવનમાં ઉતારવા જેવું છે. ભગા શેઠના જેટલો મોટો વ્યવહાર આપણો નથી. વારંવાર રાજકારભાર, રાજના કામે જુદા જુદા ગામોએ વેપાર પ્રસંગે આ તે જવું પડતું હોય. મોટા માણસોના મોભતી આપણને તો પાડોશી આપણી સાથે બોલતા ન હોય, સગાવાલામાં તો તડા હોય જ. તો આવો સંકુચિત સામાન્ય વ્યવહાર હોવા છતાંય આપણને પરમેશ્વર સંભાળવા ખૂબ કઠણ પડે છે. તમને વધારે દબાવીને કહેવાય પણ નહીં, કેમ તો કે અમે તો સંસારી છીએ. સંસારીનો બિલ્લો મારી મારીને ફરે છે. તમે સાધુ છો એટલે તમે એવું બધું કરી શકો. અમારે કેટલી બધી વિટંબણાઓ હોય, પણ તમને કોઈએ સોગંદ ક્યાં આપ્યા હતા? તમને શોખ હતો વિટંબણાઓમાં પડવાનો, અથવા તો અજ્ઞાન હતું એમ કહીએ તોય ના નહીં. તમને ખ્યાલ નહોતો, તમને એમ હતું કે આ બહુ સારું કહેવાય, પણ જંપલાવ્યા પછી ખબર પડી. ઘણા ડાયા માણસો હોય ને, એ અમુક અમુક શાકભાજી છે ને એ ચાખીને લાવે માર્કેટેથી, અને ઘણા એમને એમ લઈને હાલે આવે. તો 1 કિલો તુરિયા લાવ્યા હોય, પછી ઘરે ચાખીને સુધારે તો એમાંથી બે જ બાકી રહે, બાકીનું બધું કડવું નીકળે. એમ તમારે ચાખ્યા વગર માલ આવી ગયો છે. શિવલાલભાઈ જ્યાં હોય ત્યાં ચાખી જ લે કે કડવું તો નહીં નીકળે ને, અને નીકળે એટલે છોડી જ દેવાનું. પહેલાં થોડા મોટા થયા એટલે નક્કી કર્યું કે સંસાર કડવો નીકળશે તો, એટલે બધાને કહેવા લાગ્યા કે મારે નથી રહેવું, મારે સાધુ થઈ જવું છે. બધાએ સમજાવ્યા કે ભાઈ કડવો નહીં નીકળે, મીઠો નીકળશે, અમે બેઠા છીએ. વળી સંસારમાં જોડાયા અને આગળ જતાં શિવલાલભાઈના ઘરનાને ભગવાને લઈ લીધા, કસોટી કરી. અને એક વસ્તુ તમે નક્કી જ રાખજો, ભગવાન કથીર અને પિત્તળની કસોટી ક્યારેય પણ કરતા નથી.
તમે કોઈ પણ જગ્યાએ એવું નહીં જોયું હોય કે નાનો એવો લોખંડનો ટુકડો લઈ અને એને બરોબર ખટકો રાખી, ધ્યાન રાખી, એની રજ પણ આગી પાછી ન જાય એમ કોઈ દુકાનમાં બેસીને ઓગાળતું હોય અને પછી એનો ઘાટ ઘડતું હોય. અને અતિ નાનો સોનાનો ટુકડો હોય, તમે જોજો સાંજે સોનીની દુકાનમાં બ્રશ મારવામાં આવે, ક્યાંય લુહારની કોઢમાં બ્રશ મારે કે ઝીણા ઝીણા લોઢાના ટુકડા ઉડી ગયા હોય પાછા ભેગા કરી લઈએ, તોલું એક નીકળશે. બ્રશ સોનીની દુકાનમાં મરાય, કારણ કે એક રજ જેટલો સોનાનો ટુકડો હોય તોય એની ઘણી કિંમત થાય. એટલે ભગવાન શ્રી હરિ જ્યારે પરીક્ષા કરે ત્યારે બહુ વિચારીને જ કરે છે. અને પૂર્વે પણ પૂર્વાવતારોમાં પણ ભક્તોની કસોટી તપાસી તપાસી અને ભગવાને કરી છે. આપણાથી કથા ક્યાં અજાણી છે? નરસિંહ મહેતાની કેટલી કસોટી કરી. શિવલાલભાઈને તો માની શકીએ કે વ્યવહાર બધું ખૂબ સારું હતું, બધાની સાથે સંબંધો સારા. ભગવાને કૃપા કરી અને 3 દીકરાઓ આપેલા, બુદ્ધિ પ્રતિભા પણ એવી, સંતોનો સમાગમ, સત્સંગનો યોગ. જ્યારે આખી નાગરની નાતમાં મહેતાજી એકલા જ હતા, એનો સગો ભાઈ એ પણ એના વિરુદ્ધમાં, એમના ભાઈનું નામ હતું વંશીધર. તો જ્યારે જ્યારે કાંઈક એવો પ્રસંગ આવે અને દુનિયા નરસિંહ મહેતાની નિંદા કરે ત્યારે એમાં સૌથી આગળ નજર કરીએ ને તો આ બંશીધર જ બેઠો હોય. અને અગાઉ પણ મેં તમને કહ્યું કે ઘરના જેટલી ઘાત કરે એટલી બહારના નથી કરતા. તમે જેના ઉપર પૂરો વિશ્વાસ મૂક્યો હોય એના તરફથી મુશ્કેલી આવે એનો સામનો આપણે કરી નથી શકતા. અને બહારના તરફથી મુશ્કેલી આવી હોય તો તો 5 ભાઈઓ ભેગા થઈને પાડી દે. એટલી બધી મુશ્કેલીઓ આવી. વળી આર્થિક રીતે કાંઈ નહીં, ઘરમાંથી પહેર્યા કપડે મહેતાજીને કાઢી મૂકેલા. જ્યારે જન્મ્યા ત્યારે તો જીભ નહોતી, મૂંગા હતા. પછી વળી ધીમે ધીમે બોલતા થયા ને પહેલો શબ્દ રાધે કૃષ્ણ બોલ્યા. પહેલો એ રાધે કૃષ્ણ જ બોલ્યા ને છેલ્લો એ રાધે કૃષ્ણ જ બોલ્યા. આખી જિંદગી આ જ કર્યું.
એની પાસે બીજું કાંઈ ન હોય. એના ખભે પૈસાનું પાકીટ તે દિવસે કોઈએ જોયું જ નથી, કારણ કે એની આગળ હતા જ નહીં. જ્યારે જોવે ત્યારે એની જોડીમાં 2-3 ગોપીચંદનના પાસા હોય અને કરતાલો હોય. કોઈ એમ કહે કે મહેતાજી ભજન કરો એટલે તરત રાધે ગોવિંદનું ભજન ચાલુ કરે. જુનાગઢમાં એ વખતે ઘણાય સમૃદ્ધ હશે, પણ કોઈની સમૃદ્ધિ સામે નજર નાખીને મહેતાજીને એમ નથી થયું કે આ બધા એને સુખ અને સાહેબી હું જેનું ભજન કરું એ ભગવાને આપી છે. હવે આ લોકો કાંઈ નથી કરતા તોય આપી છે અને હું કરું છું તોય મારે ખાવાનો એ મેળ પડતો નથી. આવો સંકલ્પ એને એની જિંદગીમાં ક્યારેય પણ. હવે વિચાર કરો કે એ જ સ્થાન ઉપર આપણે બેઠા હોઈએ તો, અને છતાંય ભગવાનને તાવવાનું અને કસોટીઓ કરવાનું તો ચાલુ જ રાખ્યું. એકના એક દીકરા હતા શામળશા. લગ્ન થયા 2-4 મહિના જેવું થયું હશે, ચોમાસાનો સમય. પહેલાં તો લગ્ન થાય એવું જ નહોતું, કારણ કે આના ઘરમાં દીકરી દે કોણ? પણ વળી કોઈ ખાનદાન પરિવારને એમ થયું કે રૂપિયાવાળાના દીકરા કરતાં ભગતનો દીકરો ખૂબ સારો અને સંસ્કારી છે. સગપણ થયું, લગ્ન થયા અને 4-6 મહિના થયા એટલે શામળશાના સસરાને બીમારી આવી. માણસોને મોકલ્યા કે એમને એમની દીકરી લગ્ન થયા પછી મળી નથી તો મળવાની ખૂબ ઈચ્છા છે. અત્યારે હોય તો 4 મહિનામાં 40 વખત જી એવી હોય. એટલે માણસે આવીને વાત કરી એટલે મહેતાજીએ કહ્યું કે વાંધો નહીં જા. અને શામળશાને કહ્યું કે તારે પણ ખબર પૂછવા માટે જવું પડે. બંનેને મોકલ્યા. ગામને બહાર નીકળ્યા, ચોમાસાનો સમય, ઉપરવાસ ભારે વરસાદ, સોનરખ નદીમાં પાણીનું પૂર આવ્યું અને આ પૂરમાં વેલડું તણાઈ ગયું. દીકરો અને વહુ બેયને ભગવાને એક સાથે લઈ લીધા. માતાજીએ વિચાર્યું નહોતું, બંનેના શબ તણાતા તણાતા કાંઠે આવ્યા ત્યારે લોકો મહેતાજીના ઘરે લઈ ગયા. હવે યુવાન દીકરો અને પુત્રવધુ એને આ પોઝિશનમાં જોયા, મહેતાજીને એમ થયું કે જેવી મારા ઠાકોરજીની મરજી, આવું બોલી શકાય? પણ માણેક મહેતીને બહુ દુઃખ થયું. બંનેનો વિધિ થયો, આ તે બધું પત્યું, પણ આની અસર માતાના મગજમાં એટલી બધી જબરજસ્ત થઈ કે માણેક મહેતી પાગલ થઈ ગયા, ગાંડા થઈ ગયા. મહેતાજી રોજ સમજાવે પણ આના મગજમાં ઘેડ બેસે જ નહીં. અને એમ કરતાં એક વખત રાત્રિના સમયે મહેતાજી ક્યાંક ભજન કીર્તનમાં ગયા હશે.
એમાં દીકરો અને વહુ એની સ્મૃતિમાં માણેક મહેતી જતા રહે. કોઈ આવીને સમાચાર આપ્યા કે મહેતાજી તમે ઘેર જાઓ, માણેક મહેતી એણે શરીર છોડી દીધું. મહેતાજી કે ભલું થયું, ભાંગી જંજાળ, સુખે ભજશું શ્રી ગોપાળ. આ કોઈ ગાંડા માણસના શબ્દો નથી, કોઈ સામાન્ય વ્યક્તિના શબ્દો નથી. આવો જ્યારે ઘા આવે જિંદગીમાં ત્યારે એને સહન કરવો એ કોઈ કાયર માણસનું કામ નથી. અને વળી કુંવરબાઈને પરણાવ્યા ત્યાં એ લોકોય પણ એવા હતા. આજના સમાજની જેમ દહેજ માટે, કરિયાવર માટે વારંવાર કુંવરબાઈને પરેશાન કરતા. અને આવા જે ગરીબ માણસો હોય ને એના ઘેર પ્રસંગમાં જવાય કોઈ રાજી ન થાય. અને છેવટે ઠાકોરજી આવી અને એનું કામ પાર તો પાડ્યું. નરસિંહ મહેતાને જેલમાં પણ નાખેલા રાજાએ, ઓછી મુશ્કેલીઓ નહોતી આવી, પણ છતાંય વિશ્વાસ રાખી અને એણે જો પરમેશ્વરનો છેડો પકડી રાખ્યો તો એણે જિંદગીમાં આમ ભલે ક્યારેય સુખ નથી જોયું, પણ ક્ષેમ કુશળ પાર ઉતરી ગયા. જ્યારે મુશ્કેલી આવે ત્યારે બસ ભગવાન દ્વારકાધીશને સંભાળે કે તું રાખે એમ મારે રહેવાનું છે. આવા ભક્તોના જીવનમાંથી ઘણું બધું શીખવા જેવું છે. આપણી મરજીથી કાંઈ થતું નથી, આપણું ધાર્યું પણ કાંઈ થતું નથી, તો ઊંચા નીચા થવાની જરૂર જ ક્યાં છે? ગમે એટલા તમે ટાંટિયા પછાડો, ઠાકોરજી તો એનું જ ધાર્યું કરે અને આપણું હિત થતું હોય એમ જ કરે, અહિત ક્યારેય ન કરે. અગાઉ પણ મેં કહ્યું કે આપણને અહિત જેવું દેખાતું હોય પણ આપણી દ્રષ્ટિ ટૂંકી છે. ભગવાનની દીર્ઘદ્રષ્ટિ એ ભવિષ્યનું વિચારે કે આને જે માગે એ આપીશ તો ભવિષ્યમાં એને નુકસાન કરતા છે. આખી જિંદગી ભગવાનનું સ્મરણ કરી અને મહેતાજી અંતે ભગવાનને પામી ગયા. હવે તમે વિચાર કરો કે મહેતાજી ગયા એને 500-700 વર્ષ જેવું થઈ ગયું હશે. આજે પણ તમે જૂનાગઢ જાઓ તો જૂનાગઢમાં તો કેટલા મોટા મોટા રાખેંગાર વગેરે રાજાઓ થઈ ગયા છે, પણ કોઈ વ્યક્તિને પૂછો કે જૂનાગઢ તો કે નરસિંહ મહેતાનું કાંઈ હતું ઘરમાં?
એક ટકનું ખાવાનું નહોતું મળતું, એને બદલે દુનિયાએ જૂનાગઢ નરસિંહ મહેતાના તાબે કરી દીધું. કોઈ એમ નહીં કે રા નવગણનો જૂનાગઢ કે રાખેંગારનો જૂનાગઢ એમ. અને એ બરાબર બોલે ત્યારે સૂટે નથી થતું, પણ નરસિંહ મહેતાનો જૂનાગઢ એ એટલું બધું શોભે. આજ પણ વહેલી સવારે 4 વાગ્યાના સમયે કોઈ દામોદર કુંડે નાહવા જાય અને ભગવાનને વિશે પરમ પ્રીતિવાળો ભાગવત ભક્ત હોય તો એને જૂનાગઢના નરસૈયાની કરતાલોના પડઘા પડતા સંભળાય અને પડઘામાં અવાજ આવે, વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે, જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા તુજ વિના ધેનુમાં કોણ જાશે. આજ પણ જૂનાગઢના પહાડોમાં, પર્વતોમાં એ અવાજ ટકરાતો હોય, એના ભણકારા વાગતા હોય એવું 700 વર્ષે પણ લાગે છે. એના ચોરે જઈને તમે બેસો તો શાંતિના શેરડા પડે. અને ઓલા ટેકરે રાખેંગરના મેલે જાવ તો ચાર બાજુ દિવાલો જોઈ અને ચાલ્યા આવીએ, અંદર કબૂતર સિવાય કોઈ રહેતું નથી. પણ આ વસ્તુ ક્યારે બને કે આખી જિંદગીની એણે કુરબાની આપી, જિંદગી યાહોમ કરી નાખી, ત્યારે આ વાત બની. શિવલાલભાઈની વાત સાંભળવી બહુ સહેલી છે, પણ એના એક એક પ્રસંગ જોઈએ તો એ પ્રમાણે વર્તવું એ બહુ કઠણ છે. ખાલી વાતો થાય, હું બોલી શકું, તમે સાંભળી શકો, પણ વર્તનમાં હું પણ ના લઈ શકું ને તમે પણ ના લઈ શકો. અને પછી આપણે થાકી જઈએ, આપણે હારી જઈએ, ત્યારે એમ કહીએ કે એ તો મુક્ત હતા. આપણે બોલવાની ટેવ પડી ગઈ છે. કોઈ મુક્ત હોય નહીં, બધા જ પામરમાંથી ધીમે ધીમે મુમુક્ષુ અને મુક્ત બનતા હોય. એના માટે મહેનત અને દાખલો કરવો પડતો હોય. શિવલાલભાઈને ભગવાને કસોટીની એરણે ચડાવ્યા. નાના પુત્રની ઉંમર 4 જ વર્ષની હતી ત્યારે એમના ઘરનાને ભગવાને લઈ લીધા. માતાએ હાજર નહોતા, બાપ દીકરો બે, નાના નાના 3 બાળકો, કોઈ સ્ત્રીઓ ઘરમાં નહીં. અને તમે જાણો છો કે તમે 2-4 દિવસ ક્યાંક બહાર ગામ ગયા હોય ત્યાં ઘરની દશા કેવી કરી મૂકતા હોય. 4 દિવસ તમે બહાર ગામ ગયા હોય ને તો આવ્યા પછી 4 દિવસ સફાઈ કરીને બધી વસ્તુઓ ગોતીને ઠેકાણે મૂકો ત્યારે થાય, નહીંતર સાણચી સોફા માથે પડી હોય. કારણ કે આ લોકોને આ પછી ક્યાં મુકાય ને ક્યાં નહીં. માની લો કે રસોડામાં કંઈક કરતા હોય ચા પાણીને કોક બૂમ પડે એટલે હાથમાં સાણચીને બહાર આવે, છાપાવાળો છાપું આપે એટલે સોફા માથે મૂકીને પાછા છાપું મંડે. પછી એને એવું યાદ ન આવે કે આને પાછી રસોડામાં મૂકી આવે એમ.
અને છાપું જોવા જાય ત્યાં તો ચા ઉભરાઈને ક્યાંય પહોંચી હોય. પછી એને એવી ખબર ન પડે કે આને સાફ નહીં કરીએ તો બધું બળી જશે. પછી તમે આવો ત્યારે એને બપોર સુધી પલાળી મૂકો ત્યારે માંડ માંડ જાય, કારણ કે આ કામ એનું નથી. સ્ત્રીઓથી જ હંમેશા ઘરની શોભા છે. ગમે એવી સાજી ગાંડી ગમે તેવી હોય, પણ છતાંય ઘરની શોભા હંમેશા સ્ત્રીથી છે. શિવલાલભાઈને ભગાદોશીએ ખૂબ સમજાવ્યા કે આપણું મોટું ઘર છે અને સામેથી કન્યાઓના માગા આવે છે, તો મારી ઈચ્છા છે કે તારા બીજી વાર લગ્ન કરવા. પણ શિવલાલભાઈ કહે છે કે પિતાજી, જે કહેવો એ કહેજો, લગ્નની વાત મારી આગળ હવે ક્યારેય પણ લાવશો જ નહીં. ભગાદોશી કાંઈ બોલ્યા નહીં. કંઈક ઉત્સવ પ્રસંગ હશે અને એ વખતે ગઢપુરની અંદર રઘુવીરજી મહારાજ પધારેલા. શિવલાલભાઈને ભગાદોશી સાથે લઈ ગયા. સભાની અંદર બધા બેઠા. પછી એકાંતમાં જઈ અને રઘુવીરજી મહારાજને ભગાદોશીએ કહ્યું કે આવી રીતે થયું છે, અમારું મોટું ઘર અને શિવલાલની ઉંમર હજુ 30 વર્ષની છે અને બીજા લગ્નની ના પાડે છે, ત્રણેય બાળકો નાના નાના છે. આચાર્ય મહારાજ કહે છે કે એની બહુ મરજી તો નથી, પણ કાંઈ વાંધો નહીં, હું એને બોલાવીને સમજાવીશ, શેઠ તમે ચિંતા ન કરો. ભગા શેઠને એમ થયું કે મારું ન માને પણ આચાર્યશ્રીનું તો માને, કારણ કે આચાર્યશ્રી છે એ તો ભગવાનની જગ્યાએ છે. શિવલાલભાઈને ખૂબ મહિમા હતો. એટલે બપોર વચ્ચેનો સમય હતો. આચાર્યશ્રીએ એક પાર્ષદને મોકલ્યા, શિવલાલભાઈના ઉતારે આવ્યા અને કહ્યું કે તમને બાપજી બોલાવે છે. એટલે શિવલાલભાઈ થોડું થોડું તો સમજી જ ગયા કે પિતાજી મળવા માટે ગયા હતા તો કાંઈ વાત ન કરી હોય તો સારું. શિવલાલભાઈ જઈ અને રઘુવીરજી મહારાજને પગે લાગ્યા અને કહે છે કે બોલો મહારાજશ્રી, જે સેવા હોય તે બતાવો. ત્યારે રઘુવીરજી મહારાજ કહે છે કે શિવલાલ, મેં એવું સાંભળ્યું છે કે તમે ગર્ભંગ થયા છો. શિવલાલભાઈ કહે છે કે મહારાજશ્રી, એમાં તો કોઈનું કાંઈ ચાલતું નથી, ગમે એવડો 5-7 સભ્યોનો પરિવાર હોય, ક્યારેક બાપની આયુષ્ય પહેલાં ખૂટે, ક્યારેક દીકરાની ખૂટે, ક્યારેક સ્ત્રીની ખૂટે, માતાની ખૂટે. આમાં તો કોઈ લાઈનબદ્ધ આયુષ્ય લખાવીને આવ્યા ન હોય, એની આયુષ્ય ખલાસ થઈ ગઈ, ભગવાન તેડી ગયા. અને મહારાજશ્રી, તમે તો જાણો જ છો ને કે આ લોકમાંથી જેટલું વહેલું જવાય એટલું સુખ છે, આ લોકમાં શું લેવાનું છે?
તો તમે કહેવા શું માગો છો? ત્યારે રઘુવીરજી મહારાજ કહે છે કે શિવલાલ, તમારું ઘર મોટું છે, તમારા પિતાજી વૃદ્ધ છે, નાના નાના ત્રણ બાળકો અને એટલો બધો મહેમાનો વગેરેનો ધસારો હોય, વેપાર ધંધામાં બહારગામ જવાનું થાય, બાળકોનું ધ્યાન કોણ રાખે? માટે તારા પિતાની એવી ઈચ્છા છે કે તારે બીજા લગ્ન કરવા. અને આમ જ્યાં રઘુવીરજી મહારાજે કહ્યું ત્યાં તો શિવલાલભાઈ તરત બોલ્યા, શિવલાલ બોલ્યા તે હવારે રે, નથી તૃષ્ણા સંસારની મારે રે.
શિવલાલ બોલ્યા તે હવારે રે, નથી તૃષ્ણા સંસારની મારે રે.
શિવલાલ બોલ્યા તે હવારે રે, નથી તૃષ્ણા સંસારની મારે રે.
શિવલાલ બોલ્યા તે હવારે રે, નથી તૃષ્ણા સંસારની મારે રે.
જે થયો તે હરિની ઈચ્છા રે,
જે થયો તે હરિની ઈચ્છા રે.
મારે ભાવે ભજવા હરિરાય રે.
હો મારે ભાવે ભજવા હરિરાય રે.
સર્વે સદગુણે શોભે ઘણા રે, જેની સમજણમાં નહીં મણા રે.
સર્વે સદગુણે શોભે ઘણા રે, જેની સમજણમાં નહીં મણા રે.
રહ્યા કમળવત સંસારે રે,
રહ્યા કમળવત સંસારે રે.
નિરવિઘ્ને ઉતર્યા પાર રે.
ઓ નિરવિઘ્ને ઉતર્યા પારે રે.
હો નિરવિઘ્ન ઉતર્યા પારે રે.
ઓ નિરવિઘ્ને ઉતર્યા પારે રે. શિવલાલ બોલ્યા તે હવારે રે, નથી તૃષ્ણા સંસારની મારે રે. ઓ નથી તૃષ્ણા સંસારની મારે.
શિવલાલભાઈ કહે છે કે મહારાજશ્રી, તમારી વાત સાચી છે, પણ મને જરાય સંસારની તૃષ્ણા નથી. મારે તો ભગવાનનું ભજન કરવું છે અને જે કાંઈ થયું મહારાજશ્રી, આમાં કાંઈ મહારાજ થોડા અજાણ્યા છે? મહારાજને ખ્યાલ જ હોય, એણે જે કર્યું હોય તે બરોબર જ હોય. અને એવું જ હોય ને મહારાજને જો મને સંસારમાં જ રાખવો હોય તો પહેલાં લગ્ન કરાય, એને શા માટે લઈ લે? માટે મહારાજની મરજીમાં ભળી જવું એ ભક્તની પવિત્ર ફરજ છે. ત્યારે આચાર્ય મહારાજ કહે છે કે શિવલાલ, તું નગર શેઠનો દીકરો, તારું મોટું ઘર અને તારા પિતાને આખી જિંદગી કેટલી ચિંતા અને કેટલી જવાબદારી રહ્યા કરે. સંસારી માટે તો માતા પિતા છે એ પહેલું તીર્થ કહેવાય, માટે એને દુઃખ થાય એવું તારે ક્યારેય પણ કરાય નહીં. ત્યારે શિવલાલભાઈ કહે છે કે મહારાજશ્રી, તમારી વાત સાચી છે, મારે નાના મોઢે તમારી સામે કાંઈ બોલાય નહીં, પણ મારા માટે તો મારા ત્રણ દીકરા કે મારા પિતા, આ ત્રણ ચાર જણા જ દુઃખી થાય, પણ બાપજી તમારા માટે તો આખો સંપ્રદાય દુઃખી છે. કારણ કે રઘુવીરજી મહારાજ પણ ગર્ભંગ થયેલા, સંતોએ સમજાવેલા, પણ રઘુવીરજી મહારાજે ના પાડેલી કે જેવી મહારાજની મરજી. એમને ત્યાં પણ કોઈ વારસદાર હતા નહીં. એટલે શિવલાલભાઈ કહે છે કે મને તો જુઓ ભગવાને દેવ જેવા ત્રણ દીકરા આપ્યા છે, એટલે મારી પેઢીનો વારસો સાચવશે અને બાપજી એ તો કાલ મોટા થઈ જશે, પણ મને તો તમારી કાયમ ચિંતા થાય કે તમારી પાછળ કોઈ નથી તો આ આખા દક્ષિણ વિભાગનું શું થશે, સંપ્રદાયનો ધણી દોરી કોણ બનશે? માટે મહારાજશ્રી, મારા કરતાંય તમારી મુશ્કેલી વધારે છે અને લોકોને એવી ઈચ્છા હોય કે તમારે ત્યાં વારસદાર આવે તો આપણે બંને સરખી જ મુશ્કેલીમાં છીએ. માટે જો તમારે એવી ઈચ્છા હોય કે હું બીજા લગ્ન કરું તો મને કોઈ વાંધો નથી, પણ પહેલો માંડવો તમારો નખાય ને પછી મારો નખાય. રઘુવીરજી મહારાજ કે શિવા, તેરી બી ચૂપ મેરી બી ચૂપ, મારે જરાય ઈચ્છા નથી. શિવલાલ કે મારે ઈચ્છા નથી. એટલે શિવલાલભાઈ તરત જ ઉતારે આવ્યા. ભગાદોશીને એમ થયું કે મહારાજશ્રીએ સમજાવ્યા એટલે માની તો ગયો જ હશે. ભગા શેઠ મહારાજશ્રીની પાસે ગયા કે શિવાએ શું કીધું? મહારાજશ્રી કે કાંઈ તમને કહેવાય નહીં એવું કીધું.
એણે તો સીધી મારા ગળામાં ગાળિયો નાખ્યો અને મને એવું કહ્યું કે બાપજી તમારે ખાસ જરૂર છે, સંપ્રદાયનું ધ્યાન કોણ રાખશે? મને તો 3 દીકરા આપ્યા છે. ભગા દોશી છક થઈ ગયા કે આટલી મોટી ઉંમરે હું પણ એમને કાંઈ કહી શકતો નથી અને આણે જવાબ આપી દીધો. માટે શેઠ હવે શિવલાલમાં કંઈ પાણી મરે એવું લાગતું નથી, માટે એને સુખેથી ભજન કરવા દ્યો. શેઠ તરત જ શિવલાલભાઈની સાથે બોટાદ આવ્યા. ઉત્સવ સમયો પૂર્ણ થયો એટલે સંતો વડતાલ વગેરે જતા હોય, ગુણાતીતાનંદ સ્વામીનું મંડળ બોટાદ આવ્યું. ભગા શેઠને મનમાં એમ થયું કે હજી એક ટ્રાય કરી જોઉં, ગુણાતીતાનંદ સ્વામીને ગુરુ માને છે એટલે એ જો સમજાવે તો શિવલાલ માનશે. મંદિરે જઈ ગુણાતીતાનંદ સ્વામીને પગે લાગીને કહે છે સ્વામી એક ધર્મ સંકટ આવ્યું છે અને એ કામ તમારે પાર પાડવાનું છે. સ્વામી કે વળી શું? તો કે આ રીતે શિવલાલને બાળકો હજી ત્રણેય ખૂબ નાના છે અને હું એને સમજાવું છું પણ બીજા લગ્ન કરવાની ના પાડે છે. મેં એને ખૂબ સમજાવ્યો, પછી તો ગઢડા હમણાં રઘુવીરજી મહારાજ આવ્યા હતા એની પાસે લઈ ગયો અને એમણે ખૂબ સમજાવ્યો પણ એનું એ શિવલાલ માન્યો નથી. ત્યારે સ્વામી હસતા હસતા કહે છે શેઠ આચાર્યશ્રીનું ન માન્યો તો મારું કેવી રીતે માનશે? કે ના, તમે વાત તો કરો, તમે એના ગુરુ છો એટલે કદાચ તમારું માને. સ્વામી કે કાંઈ વાંધો નહીં, સાંજે આવશે ત્યારે બેસાડીને વાત કરીશ. સાંજે નિત્ય નિયમ આરતી વગેરે જે કાંઈ કથા વાર્તા વગેરે પૂરું થાય એટલે શિવલાલભાઈ સંતોને પગે લાગીને પછી પોતાને ઘેર મોડી રાત્રિએ જાય. ગુણાતીતાનંદ સ્વામી કે શિવા થોડી વાર બેસને. એટલે શિવલાલભાઈને તો આ જ જોતું હોય. શેઠ સ્વામીને પગે લાગીને બેઠા, બે હાથ જોડીને કહે છે કે સ્વામી શું આજ્ઞા છે? ત્યારે સ્વામી સમજાવવા લાગ્યા કે શિવા તારા બાળકો નાના છે, તારા પિતાજી બહુ દુઃખી છે. એટલે શેઠ સમજી ગયા. શિવલાલભાઈ કહે છે કે સ્વામી તમે વિચાર તો કરો, મેં એકવાર તો લગ્ન કર્યા છે, તમે તો સંસારને બિલકુલ થૂકી નાખો અને ભગવાને 30 વર્ષની ઉંમરે મારા ઉપર દયા કરી અને મને ભગવાન ભજે એવો ચોખ્ખો કર્યો, તો તમે સાધુ થઈ અને સ્વામી મને ફરીને કૂવામાં નાખીને રાજી થશો? શિવલાલભાઈના શબ્દો સાંભળી અને ગુણાતીતાનંદ સ્વામી આશ્ચર્ય પામ્યા. ગુણાતીતાનંદ સ્વામી માથે હાથ મૂકીને કહે છે કે શિવા તારી સમજણને ધન્ય છે, પણ તારા પિતા છે ને એ મોટા માણસ કહેવાય અને એણે મને જે કામ બતાવ્યું એ મારે કરવું જ જોઈએ. હું તને કંઈ વાત ના કરું ને તારા પિતા એવું પૂછે સ્વામીએ તને કાંઈ કીધું તો તું તો ના જ પાડે.
એટલે મારે ધર્મ સંકટ આવે, તારી જેમ મરજી હોય એમ કરજે, અમે પણ તારી મરજીમાં રાજી છીએ. શિવા જીવવું થોડું અને પંચાયત જાજી, માટે સુખે ભગવાનનું ભજન કરજે. શિવલાલભાઈ બહુ રાજી થયા. અને ગુણાતીતાનંદ સ્વામીને ભગા શેઠે પૂછ્યું ત્યારે સ્વામી કહે છે કે મેં મારાથી બનતી મહેનત કરી પણ શિવલાલની ઈચ્છા નથી, અને શેઠ બાળકો કાલે મોટા થઈ જશે, પણ એની ઈચ્છા વિરુદ્ધ એને સંસારમાં નાખીને તમે દુઃખી કરશો નહીં, એ સંસાર બરોબર નહીં ચાલે. માટે જેમ કરે એમ કરવા દ્યો. અને તમારા ઘેર દ્રવ્યની ક્યાં તાણ છે? કામવાળા બાઈઓને રાખી લેજો, એ છોકરાઓને તૈયાર કરવા, સ્નાન કરાવવું, ભોજન કરાવવું, આ બધું એ કરશે. અને તમે શિવાને સુખેથી ભજન કરવા દ્યો. મોટા મોટા જેટલાને કહ્યું એ બધાય શિવલાલભાઈને સમજાવવામાં ફેલ ગયા. પછી શિવલાલભાઈને એમ થયું કે હવે શાંતિથી ભજન થશે. જેમ પાણીમાં કમળ રહે એમ અલિપ્તપણે રહ્યા. અને આ રીતે રહ્યા એટલે જ નાની ઉંમરમાં પાર ઉતર્યા. નહીતર 30 વર્ષના માણસના હૃદયમાં તો કેટલા બધાય માયાના વળગાડ ભર્યા હોય, પણ આમને સહેજ પણ દુઃખ નથી. શિવલાલભાઈના ઘરના ગયા, શિવલાલભાઈએ એક પણ આંસુ પાડ્યું નથી. એને ખ્યાલ છે, શિવલાલભાઈ જ્ઞાની છે, એને ખ્યાલ છે કે મૃત્યુ છે એ દરેકના જીવનનું અંતિમ સત્ય છે. વહેલું કે મોડું દરેકે જવાનું છે, એમાં શોક કરવાથી કંઈ ગયેલી વ્યક્તિ પાછી આવવાની નથી. ભગા દોશીને ખૂબ દુઃખ થયેલું, એ ખૂબ રડેલા, પણ શિવલાલભાઈએ સહેજ પણ વાતને નજરમાં લીધી નથી.